જય સિયારામ મિત્રો, આપણે શબરીધામ જઈએ ત્યારે પાર્ટ થ્રીમાં તમારું સ્વાગત છે. હું શાંતિલાલ સોલંકી, આપ સૌનો વાલો મિત્ર કેવા હવે તો લાઈક આપી દો છો એટલે. જય સિયારામ મિત્રો, આપ જોઈ શકો છો અહીંનો નજારો. અહીંથી આપણે હવે નીચે જવાનું છે મેન રોડ ઉપર. સવારના સાત વાગી ગયા છે, સૂર્યનારાયણ હજી પણ દેખાતા નથી. જય સિયારામ,
જય સિયારામ, જય સિયારામ, જય મહાદેવ, હર હર હર, જય હો, જય.
જય સિયારામ. ચોમાસામાં તો એક અહીંનો નજારો અલગ જ રહેતો હોય છે મિત્રો. હરિયાળી હરિયાળી હિલ સ્ટેશન છે આખું. આપ જોઈ શકો છો અહીંયા પિકનિકમાં પણ આવે, યાત્રામાં પણ અવાય. ખૂબ જ સુંદર રમણીય દ્રશ્ય છે. હિલ સ્ટેશન છે. ડોન હિલ સ્ટેશનથી માત્ર દોઢ કિલોમીટર અંતરે શબરી મંદિર આવેલું છે. ત્યાંનો નજારો હું તમને બતાવી રહ્યો છું મિત્રો. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર ને કોમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલતા નહીં. ખૂબ જ સુંદર અહીંનો નજારો છે મિત્રો. ચાલો મિત્રો, બોર ખેરે છે. બોર શબરીબાઈના બોર અહીંયા છે ઉગેલા. જય સિયારામ.
જય સિયારામ.
ખેરો ખેરો બોર ખેરો. અહીં વિશાળ બોવડીના ઝાડ છે મિત્રો. અને આ શબરીવન કહેવાય છે, જ્યાં બોવડીના ઝાડ તમને બહુ જોવા મળશે.
એ જો જો અહીંયા ખીરા,
જોઈ લો મિત્રો,
તમને નજીકથી બતાવું એમ કયો.
હા હા, હું બતાવું છું ને, હાથમાં લઈને બતાવું છું મિત્રો. બોર છે આ. આપણે જ્યાં બોરડી નાની નાની હોય તો બહુ વિશાળ બોરડિયું છે. બોરા લઈ લીધા છે તમારી આટું. અહીંયા બી વાવવાના છે. શબરીના હેઠા બોરા વાવે એમની ત્યાં રામ પધારે મિત્રો. તો હવે તમારી આટું મેં બોરા લીધા છે, તો મિત્રો લાઈક, શેર, કોમેન્ટ કરી જો.
બહુ મોટી છે બોરડી. અમારા બધા ભક્તો અત્યારે દર્શન કરીને બોર ખાવે છે. જય સિયારામ. નીચે ઉતરી છે મંદિરથી, રેમ્પ જેવું છે અને રસ્તામાં બોરા ખાતા જઈ છે મિત્રો. સામે દેખાય છે તે મુખ્ય ગામ છે, ત્યાંથી આપણે આટલું થોડુંક જ ઉપર ચડવાનું છે. તો મિત્રો લાઈવમાં બના રહેજો અને વિડીયોને શેર કોમેન્ટ કરી દેજો, લાઈક કરજો. શબરીધામમાં ભગવાન શ્રી રામને પ્રાર્થના કરું કે તમે પણ મારા ફોલોવર પણ અહીંયા આવે દર્શન કરવા અને એક લાવો લે ભગવાન શ્રી રામની આ ચરણભૂમિની રજ પણ માથે ચડાવવાનો તમને મોકો મળે. જય સિયારામ.
શબરી માતાએ સાખેલો બોટ છે.
આ શબરી માતાએ ચાખેલા બોર છે અને હું એક ચાખું છું મિત્રો, આ જોઈ શકો છો. અહીં અહીં બોર તમને ચાખેલા બોર જેવા જોવા મળશે. દેશી બોર છે. વાહ, ખૂબ જ મીઠા છે અને ખજૂર ટાઈપ લાગે છે, સુકલ ખજૂર જેવા લાગે છે. તો મિત્રો તમે અહીંયા આવજો બોર ખાવા. શબરીબાઈના હેઠા બોર ભગવાન શ્રી રામે આરોગ્યા છે અને હું અમારા દાદાના વીણેલા બોર આરોગું છું, એટલે કે અમારા પ્રભુ જેવા જ કહેવાય. હું શબરી જગ્યાએ ને આ રામ જગ્યાએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
ચાલો હવે પંપા સરોવરની મુલાકાતે જવું છે. તો મિત્રો આગળના વિડીયોમાં હું તમને પંપા સરોવરનું તમને લોકેશન આપીશ, બતાવીશ. ત્યાં સુધી આપ સૌને મારા શાંતિલાલ સોલંકીના જય સિયારામ, વંદે માતરમ, ભારત માતા કી જય.
વાહે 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 વાહે.